Ahmedabad municipal corporation budget સત્રના બીજા દિવસે townplaning કમિટીના chairman પ્રિતેશ મહેતા દ્વારા વિપક્ષ નેતા દ્વારા કરવામાં આવેલા આક્ષેપો પર પ્રતિક્રિયા આપવામાં આવી છે. વિપક્ષ નેતા દ્વારા આપેલા આક્ષેપોને ખોટું જણાવતા townplaning કમિટીના chairman પ્રિતેશ મહેતાએ કહ્યું કે સ્ટેન્ડિંગ કમિટીની 87 કરોડ રૂપિયા જાહેરાત agency માફ કરવાની વાત ખોટી છે. તેઓએ વધુમાં કહ્યું કે આ મુદ્દા પર અમે બધી જ વિગતો સાથે મીડિયા સાથે વાત કરીશું. પ્રિતેશ મહેતાએ સમર્થન આપતા જણાવ્યું કે મ્યુનિસિપલ કમિશનર દ્વારા લખાયેલા પત્રમાં કંઈ પણ એવી વાત નથી જેમ કે મુદલ માફ કરવાની કોઈ વાત થઈ છે. લેટ પેમેન્ટ ઓફ કરવાની પણ વાત કરાઈ નથી. વિરોધાભાસને અંતે chairman પ્રિતેશ મહેતાએ સ્પષ્ટતા આપી કે મારા રાજીનામું આપવાની કોઈ વાત નથી અને હું પદ પર બરકરાર છું.
નહીં, એટલે સ્પેસિફિક આજે બજેટ સત્ર દરમિયાન વિપક્ષના નેતાએ તેમની હરહંમેશની આદત મુજબ મનગઢંત આક્ષેપો ચાલુ કરવાના કર્યા હતા. અમે એક આક્ષેપ એવો કર્યો કે સ્ટેન્ડિંગ કમિટી દ્વારા જે તે સમયે સ્ટેન્ડિંગ કમિટી દ્વારા 87 કરોડ રૂપિયાના જે જાહેરાતની એજન્સીઓને માફ કરવાનો ઠરાવ કરવામાં આવ્યો હતો, એ તદ્દન વાહિયાત વાત છે, ખોટી વાત છે. વિપક્ષના નેતાને હું ચેલેન્જ આપું છું, એ સાબિત કરી બતાવે કે આવી કોઈ રકમ માફ કરવાનો ઠરાવ થયો હોય, અને જો ના થયો હોય તો વિપક્ષના નેતાએ તાત્કાલિક ધોરણે રાજીનામું આપવું જોઈએ.